મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો
हाँ तो गाइस सुबह के बज चुके हैं अभी दस एंड हम उठ चुके हैं उठ चुके हैं मतलब अभी बाटला चढ़ाने के लिए जाने का है, तो आप लोग तैयार रहे।
બાબા હિન્દી.
हाँ, बाबा हिंदी बोलते हैं हम, हमको वही आता है तो वही बोलते हैं। तो तू हॉस्पिटल एंड भाभी भी यहाँ पे ही है, तो हम मिलते हैं। तो आप लोगों को पहले तो गुड मॉर्निंग, गुड मॉर्निंग के साथ जय श्री कृष्ण, हर हर महादेव, जय माता जी, जय योगेश्वर एंड जय स्वामीनारायण। अब dear wife dear wife dear wife.
હવે કેવી છે તમને? એવું કેવું છે કઈ દો ખરા તમારા દર્શકો.
હવે એ મને તો બહુ સારું છે, બહુ જ વ્યવસ્થિત છે, બહુ જ.
જોવામાં જ નથી લાગતું.
ખાલી આ જો અહીંયાથી લઈને અહીંયા સુધી બહુ સારું છે, અહીંયાથી લઈને અહીંયા સુધી સારું નથી, એટલે પેટ સુધી સારું નથી.
હાલે હાલ, એટલે અડધું સારું છે, અડધું નથી સારું.
એમાં શું છે ભાઈ, કમળો થઈ જાય એટલે આવી જાય, તમને તો ખબર જ હશે, લીવરમાં સોજો આવી જાય. તો જ્યાં સુધી લીવર સારું નહીં થાય ત્યાં સુધી તો આવું ને આવું જ રહેશે, એટલે ત્યાં સુધી તમારે
આપણે બાટલો ચડાવીએ, હું ચડાવી દઈશ તમને.
હમ
તો ચેતુબેન, અમે જાવીએ છીએ ફરવા. અને તમે કઈ બાજુ ઉપડા ડોલ લઈ?
ઉપર
કેમ ડોલ લઈ?
આ કોથળો છે આની અંદર.
ઠીક, મેં કીધું આ હારું હાલ
પછી કાઢતા ન આવડે ને આપણને.
છે નહીં, આપણે ફોરમ ને આવડે ને એ કાઢી દે.
હે
તો હાલો આપણે.
પણ ગાઈઝ તમને લોકોને કહું, આટલા વર્ષોમાં મારી સાથે કોઈ દિવસ બાટલો ચડ્યો નથી, એક બી બાટલો મેં ચડાવ્યો નથી.
હા,
હા, ડેન્ગ્યુ થઈ ગયું ને?
હા કેમ ક્યારે ડેન્ગ્યુ મને થયો જ નથી. પણ તમે બધા ડેન્ગ્યુ ડેન્ગ્યુ કરો, મને ડેન્ગ્યુ થયો જ નથી.
હવે મને જ નથી ખબર, જો હું આવી પછી આ સેતુબેન કે
મને યાદ નથી કે મને ક્યારે બાટલો ચડ્યો હતો. એટલે મને એવું લાગે ભાભીને વેમ રહી ગયો છે, કોકને ડેન્ગ્યુ થયો હશે કે
કાંઈક ના એવું ન હોય, કંઈક નોર્મલ તાવ આવ્યો હશે ત્યારે ચડ્યો હશે, ચડ્યો હોય ખ્યાલ,
કદાચ ચડ્યો હોય કે ન હોય ખબર નથી, પણ કહેવાનો મતલબ મને આવી રીતના કોઈ દી થયું જ નથી, બાટલો મેં ચડાવ્યો નથી કોઈ દિવસ.
પણ આવું નથી થયું. બરાબર, તો ભગવાનને પ્રાર્થના કરી લો કે જલ્દી સારું થઈ જાય.
તો આ પહેલી વાર બાટલો ચડાવ્યો છે. તમે લોકો યાર જલ્દી યાર ભગવાનને રિક્વેસ્ટ કરજો, પ્રે કરજો કે હું સારો થઈ જાઉં.
પ્રે કરો.
તો શું છે કે જલ્દી આવી જાવ તો જલ્દી તમારી યાર એન્ટરટેનમેન્ટ ચાલુ કરી દો ને ફરીથી.
હમ
અને શું છે કે રીલ્સ રીતે, અને કાલની રીલ્સમાં બહુ સારી સારી કોમેન્ટો આવી હતી, બહુ મસ્ત કોમેન્ટ મારી હતી, એટલે તમને લોકોને એની માટે બહુ બહુ ધન્યવાદ. તમે લોકોએ જે કોમેન્ટો મારો છો એ અમને જોઈને અને બહુ જ હસી આવે છે.
<laughs>
મતલબ અમે જ્યારે જેટલું બનાવીએ ને, અમે જે ક્રિએટ કરીએ ને, એટલે એમાં અમને સંતુષ્ટિ જ મળતી એટલી તમારી કોમેન્ટમાં મળે છે. એટલે તમે કોમેન્ટ કરતા રહેજો આવી રીતે, એટલે મજા આવે છે એમ. બાકી તો ચાલો જઈએ છીએ અત્યારે બાટલો ચડાવવા માટે.
મળીએ હવે બાટલો ચડાવવા જાય. અને Rahul Ne બાટલો ચાલુ થઈ ગયો. Rahul Ne બહુ બીક લાગે છે કે ઇન્જેક્શન આપે છે ત્યાં. રાહુલ, તમને બહુ બીક લાગે?
પોદળા પ્રસાદ.
પોદળા પ્રસાદ, વાહ સરસ, નામ સારું છે.
સરસ કાંઈ નહીં, આમ હલે નહીં. આમ મને ચડાવતા તો હલતી નહીં, પણ મને કોઈ ચડાવ્યો નથી.
હમ તને હા ભાઈ રેવા દે તને એ કે કેસા એ દોગલા પણ જો આ કેવું કર્યું, પેલા કે ચડાવ્યો પછી કે નથી ચડાવ્યો, તો એક વાર ચડાવ્યો ચડાવ્યો ન કહેવાય.
એક વખત ચડાવ્યો તેમ એક જ. મારી ઇમ્યુનિટી હારી ને એક બાટલે તો આમ તંદુરસ્ત થઈ ગઈ.
હમ દસ દિવસ શરદી થઈ ગઈ, હજી નથી મળતી, રેવા દે ને બાપા.
તો શરદી તો નોર્મલ કહેવાય,
હમ નોર્મલ કહેવાય. અચ્છા એ સારું કહેવાય.
એ તો આવતા જતા રહે. ઓલા અમુક મહેમાન કેમ આવતા હોય ને જતા હોય ને જેવું રહે, શરદી એવું આવે ને જાય.
હા ઈ હા ઈ વાત તારી રેડી. હા હા ઈ વાત તારી રેડી હો, સો ટકા.
હા, અને હવે કેટલા બાટલા ચડાવવાના છે?
ગુડ. હવે અઢી કલાક અહીંયા વહી જશે, એટલે અઢી કલાક પછી હું તમને મળું. બાટલો ચડી રહે, બાટલો બતાવી દે પેલા. બાટલો ચાલુ કરી દીધો છે સિસ્ટરે.
હમ મેં ચાલુ કરી દીધી, મને આવડે છે.
ઓહો તને આવડે છે.
હા, છોકરાઓ ટ્યુશનથી આવી ગયા છે અને મગનું શાક ને રોટલી ગરમા ગરમ ખાવા માંડ્યા છે. તો કાલે કેમ રજા છે તમારે ટ્યુશનમાં?
કાલે એટલી નથી ખબર.
શું છે ખબર જ હતી.
વિસર્જન.
તો મને શેની રજા છે સ્કૂલમાં કે સ્કૂલમાં નથી?
સ્કૂલમાં ટ્યુશનમાં બે.
તો તો તમે કાલ ગરબા લેશો ને શેરીમાં વિસર્જન કરશે ત્યારે.
નહીં નહીં નહીં, મને નતો
તને નથી આવડતા?
આવડે.
આવડે જ છે, લેવાના જ છે ગરબા કમ્પલસરી. કાલ બધાય લેવાના જ ગરબા. કાલ હું આયોજન હોય એ જ નથી ખબર શેરીમાં. કાંઈ ખબર છે સેતુબેન કાલ હું આપણે?
હું મારા દોસ્તાર હારે છે ને.
કાંઈ નથી ખબર શેરીમાં આયોજન.
તું બડા આમ લે માર પછી લેવા આવજે જા.
કેમ ન લો?
ના ના, આવું નથી લેવું, જા તું.
આ બ્રહ્મા વિષ્ણુ વાળું
ના ના, નથી લેવું, જા.
એમાં હું વાંધો? અરે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ.
ના ના.
તો મમ્મી એનું રીડ કરે છે. અને મમ્મી આજે એક સુવિચાર તો આપી દો. હમણાં બે દિવસ તમારો સુવિચાર નથી સાંભળવા મળ્યો.
ભગવાન જેવી રીતે અનંત છે તેમ આપણા જીવનની અંદર પણ પ્રયત્ન છે ને તે અનંત હોવો જોઈએ.
હમ જાગતાની સાથે જ પ્રિયાંશ હવે બાફેલી સેવ ખાવા માંડ્યો છે આ ઘઉંની, અને એ પ્રિયાંશને ખાંડ નડે એટલે એને ગોળમાં બનાવી દી. પ્રિયાંશ ભાવે છે તને? લે મેગી છે ને, મેગી છે, ભાવે છે? હે એમ ન કરાય. તો પ્રિયાંશે તો આખી ડીશ સેવ ખાઈને હવે તાજો માજો થઈ ગયો છે એટલે વધારે શું થાય છે મોઢામાં કઈ હલવાનું? હું તારે પીવું છે લીંબુ પાણી? હા હા હા. અને ચેતુબેનને જલ્લુનો ફોન આવી ગયો છે એટલે એની જોડે વિડીયો કોલમાં વાત કરી રહ્યા છે. તો મમ્મી ઉપર બ્લાઉઝ સીવા ગયા ને કહેતા ગયા કે આ થોડુંક થોડુંક બધા કુંડામાં પાણી પાજે. કુંડા નાના તો અત્યારે તડકો ભાદરવાનો બહુ એટલે પાણી જોઈએ વૃક્ષોને. એટલે મમ્મી કહે થોડુંક થોડુંક પાણી પાઈ દેજે, તો થોડું થોડું અત્યારે પાણી પાઈ દઉં.
કાલ તમે પૂછતા હતા કે ગણપતિ દાદાને અણકોટ છે, શું પૂછું? કઈ વિચાર્યું? લાડવા તમે કીધું ગણપતિ દાદા ખાઈને ધરાઈ રહ્યા. હવે
ઈદડા બનાવશું, ભરેલા મરચા બનાવશું.
હાલે ગણપતિ દાદાને હવે ખાટું મીઠું ખવડાવું, લાડવા નથી ખવડાવવા.
હા, અને એક છે રેસીપી
હમ હમ
કસાટાની, કાજુ કસાટાની.
અને કાલે કથા હોતન છે ને આપણે?
આજ કથા છે હાંજે.
આજે છે? અચ્છા, આજે છે. તો સાંજે રાત્રે નવ વાગે.
હમ.
સાંજના વાગી ગયા છે સાડા છ અને હવે સાંજનો ટાઈમ થઈ ગયો છે. ગણપતિની આરતી પણ ચાલુ. કાલે તો ગણપતિ જતા પણ રહે, વિસર્જન આવી ગયું, ખબર પણ ન પડી આપણા ગણપતિ બાપા આવીને દસ દિવસમાં કેમ જતા રહેશે. તો હવે કાલે જોવી કેવો ઉત્સવ મનાય છે. છોકરાઓને પણ રજા હશે, કાલે તો મજા જ આવશે. ગણપતિનું વિસર્જન છે તો હવે કાલે મળીશું. અને આજે તો કંઈક ઘરનો માહોલ થોડોક આમ માંદગી જેવો લાગ્યો, કારણ કે બધાને થોડુંક થોડુંક આમ શરીર દુખે, શરદી. તો તમારા ઘરે બધાને કેવું છે? તમારું ત્યાંનું વાતાવરણ કેવું છે? કોમેન્ટ કરો. અને હવે કાલે નવા Vlog સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.